Hello and welcome back, students. This is Dhruvil Parikh and we are going to start account of standard 12 from this video. તો આ વિડીયોમાં આપણે 12મું ધોરણ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. Let me tell you one thing, that account of standard 12 is very easy as compared to standard 11. 11th કરતાં બહુ ઇઝી છે, ચેપ્ટર પણ ઓછા છે. 12thમાં પણ એકાઉન્ટમાં બે પાર્ટ હશે, પાર્ટ 1 જેમાં 7 ચેપ્ટર અને પાર્ટ 2 જેમાં 6 ચેપ્ટર. પાર્ટ 1 આખે આખું પાર્ટનરશિપ રિલેટેડ છે અને જ્યારે પાર્ટ 2 આખું કંપની રિલેટેડ છે. 11thમાં પણ આપણે જે એકાઉન્ટ શીખ્યા જે એકાંકી પેઢીના હતા, એટલે કે એક વ્યક્તિ બિઝનેસ કરતો હતો એના હિસાબ આપણે લખતા હતા. જ્યારે 12thમાં સ્ટાન્ડર્ડમાં first part, second part, company બહુ ઇઝી છે. બિલીવ મી, બહુ જ તમને આવડશે, બધું જ તમને આવડશે અને Marks પણ જબરદસ્ત આવશે, કારણ કે બહુ સ્કોરિંગ સબ્જેક્ટ છે. જો આ ધારશો તો સ્ટાર્ટિંગમાં મહેનત કરશો તો તમને 100માંથી 100 Marks પણ અકાઉન્ટમાં આવી શકે છે. સ્પીડ રાખવી પડશે, પહેલેથી પ્રેક્ટિસ કરવી પડશે, તો આપણે ધાર્યું પરિણામ મેળવી શકશું. ઓકે, તો સ્ટાર્ટ કરીએ ફર્સ્ટ ચેપ્ટર, જેનું નામ છે ભાગીદારી વિષય પ્રવેશ. ફર્સ્ટ ચેપ્ટરનો વેટેજ તમને વિશે વાત કરી લઉં તો 5 માર્ક્સનો છે, જેમાંથી એક 3 માર્ક્સનો સમ પૂછાશે અને 2 વિકલ્પ પૂછાશે બોર્ડની એક્ઝામમાં. ફર્સ્ટ એક્ઝામમાં થોડું વધારે પૂછાશે, આપણે બધા જ સમ કરશું એટલે તમને બધું જ આવડી જશે. પણ સ્ટાર્ટ કરીએ એ પહેલાં તમારે મને પ્રોમિસ કરવી પડશે કે સર આખું વર્ષ અમે સારી રીતે ભણશું, મહેનત કરશું, તમારી જે પણ કેપેસિટી છે એના કરતાં વધારે Marks અમે લાવશું, એવી અમે પ્રોમિસ કરીએ છીએ. તો પ્લીઝ કમેન્ટ કરો, હું તમારી બધી જ કમેન્ટ વાંચીશ. ઓકે, બહુ ઇઝી છે. સૌથી પહેલાં થોડી જ થિયરી જોઈશું, બે ક્વેશ્ચન સમજીએ, ત્યારબાદ તરત આપણે સમ્સ ઉપર આવી જઈએ. આમ તો આ ચેપ્ટરમાં થોડી વધારે થિયરી છે, પણ અત્યારે જરૂર નથી. જ્યારે જરૂર પડશે ત્યારે બધું તમને ડિટેલમાં પરફેક્ટ રીતે થિયરી એક્સપ્લેન કરીશ. અત્યારે હું જે કરાવું એ એક્સેપ્ટ કરતા જાઓ, બહુ મજા આવશે. સૌથી વધારે સૌથી પહેલાં ક્વેશ્ચનને આપણે ભાગીદાર રીડ કરી લઈએ.
ભાગીદાર એટલે શું? ભાગીદારોને ઇંગ્લિશમાં કહેવાય પાર્ટનરશીપ. પાર્ટનરશીપ તમને બધાને ખબર છે કે બે વ્યક્તિ સાથે મળીને જ્યારે બિઝનેસ સ્ટાર્ટ કરે એને કહેવાય પાર્ટનરશીપ, ભાગીદારી. બિઝનેસમાં સ્ટાર્ટ કરવા માટે બંને ભાગીદારો થોડાક રૂપિયા પહેલા પોતાના ઘરેથી ધંધામાં લઈ આવવા પડે છે. જેમ કે એ અને બી વ્યક્તિ સાથે મળીને એક કપડાનો શોરૂમ સ્ટાર્ટ કરે તો એ પણ ઘરેથી 5 લાખ લઈ આવશે અને બી પણ ઘરેથી 5 લાખ લઈ આવશે. તો 5 લાખ રૂપિયા અને 5 લાખ રૂપિયા અને 5 લાખ 10 લાખ રૂપિયા પેઢીની મૂડી ગણાય. સમજ્યા? જો 10 લાખ રૂપિયા થઈ જશે તો 10 લાખ એ શું ગણાશે? પેઢીની મૂડી ગણાય. એ ભાગીદાર છે અને બી ભાગીદાર છે, બંને સાથે મળીને જે બિઝનેસ કરે છે એ બિઝનેસને ભાગીદારી પેઢી કહેવાય. સમજ્યા? ઇંગ્લિશમાં પાર્ટનરશીપ ફર્મ કહેવાય, FIRM firm. Okay, તો 10 લાખ રૂપિયાની મૂડીથી એ અને બી બિઝનેસ સ્ટાર્ટ કરે છે. At the end of the year જે કંઈ પણ નફો થશે એ બંને પાર્ટનર એકબીજા વચ્ચે શેર કરી લેશે, ડિસ્ટ્રીબ્યુટ કરી લેશે. સપોઝ 5 લાખનો પ્રોફિટ થયો તો ઇક્વલી નફો વહેંચતા હોય તો બંને 2,50,000 મળશે, બંનેને અડધા, 5 લાખના અડધા, 2,50,000 એના અને 2,50,000 બીના, જો ઇક્વલી નફો વહેંચતા હોય તો. કેમ કે ધંધો આપણે કરીએ છીએ તો લોસ પણ થશે, તો લોસ થાય તો લોસ પણ બંને વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ થશે. તો બહુ સિમ્પલ કોન્સેપ્ટ છે પાર્ટનરશીપનું, એકદમ ઇઝી છે. વ્યાખ્યા શું છે એ જોઈ લઈએ. આ વ્યાખ્યા જે છે સ્ક્રીન ઉપર તમને દેખાય છે, એક માર્ક્સમાં પૂછાઈ શકે છે, ઇમ્પોર્ટન્ટ છે. ભાગીદાર એ એવી વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે, અહીંયા લખેલું છે, તો આપણે પહેલાં એને રીડ કરી લઈએ. ભાગીદાર એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા અથવા બધા વતી તેમનામાંની કોઈ વ્યક્તિ દ્વારા ચલાવાતા ધંધોનો નફો વહેંચવા સંમત થયા હોય તો બધા ભાગીદાર પેઢી, સમજ્યા, થયા હોય. સમજી ગયા? તમે વાંચી લીધું નાખી, સમજ્યા? તો પહેલી જે વ્યાખ્યા છે એના વિશે હું થોડું એક્સપ્લેન કરીશ તમને. બધા ભાગીદાર પેઢી ચલાવે અથવા બધા વતી કોઈ ભાગીદાર બિઝનેસ ચલાવે તો એને પણ પાર્ટનરશીપ કહેવાય. પાર્ટનરશીપમાં એવું નથી કે એ અને બી બંને દુકાને બેસે અને બિઝનેસ ચલાવે. એવું પણ બને કે એ રૂપિયા રોકે અને બી પોતાની આવડત આધારે બિઝનેસ કરે, એ પણ પોસિબલ છે.
જો ક્લિયર કહું તો જે ભાગીદારો એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે જેઓ બધા દ્વારા અથવા બધા વતી તેમનામાંની કોઈ વ્યક્તિ દ્વારા ચલાવાતા ધંધાનો નફો વેચવા સંમત થયા હોય. તો ક્લિયર નેક્સ્ટ ક્વેશ્ચન આપણે વિશે વાત કરીએ, સમજ્યા? તો ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા અને વધુમાં વધુ કેટલા ભાગીદાર હોય? તો પાર્ટનરશિપ ફર્મમાં મિનિમમ હંમેશા યાદ રાખવા તો બે વ્યક્તિ તો જોઈએ જ, તો જ ભાગીદારી પેઢી કહેવાય, નકર તો એક વ્યક્તિ દ્વારા ધંધો ચલાવતો હોય તો એકાંકી પેઢી થઈ, સમજ્યા? ભાગીદારીમાં બે વ્યક્તિ મિનિમમ એટલે ઓછામાં ઓછા જોઈએ. બે વ્યક્તિ વગર એક જણાથી પાર્ટનરશિપ થઈ શકે નહીં, સમજ્યા? એક જણો તો હોય તો એકાંકી પેઢી થઈ જાય. 11thમાં આપણે શીખ્યા તો ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ 50 ભાગીદાર હોઈ શકે. આપણે 11th ધોરણની અંદર આપણે શીખી ગયા છીએ, સમજ્યા? 50થી વધારે પછી નહીં, સમજ્યા? ઓકે, તો આ બે ક્વેશ્ચન અત્યારે ઇનફ છે, બાકીની થિયરી આગળ આવશે, don't worry. હવે આપણે સીધા સમ સ્ટાર્ટ કરીએ. ચલો હવે સ્ટાર્ટ કરીએ, પ્રેક્ટિકલ સમ તરફ જઈએ. હવે ક્વેશ્ચન નંબર અહીંયા 3 છે, અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે, એક લખ્યો છે, તો અહીંયા ક્વેશ્ચન નંબર 3 આવશે આ રહ્યું, જેનો ફર્સ્ટ સમ આપણે કુલ જેટલા વિડીયોઝ બનાવવાના છીએ તો 11 સમ્સના દાખલા હું તમને વિડીયોમાં મૂકીશ. ટોટલ દાખલા નંબર 3 તરફ આપણે શરૂઆત કરીએ. બધા જ સમ એકબીજાને એકદમ અલગ છે, જેટલા 11 11 દાખલા ગણીશ તો અલગ અલગ સમ આવશે અંદર. બધા સમ્સમાં નવી નવી મેથડ આવશે અને બધા ઈઝી છે. 11 11 દાખલાની સમ્સની મેથડ પણ અલગ આવશે અને બધા જ દાખલા બધા જ ઈઝી રહેવાના છે. 11 સમમાંથી કોઈ પણ એક સમ તમને 3 માર્ક્સમાં પૂછશે, ધ્યાન રાખજો. બોર્ડની એક્ઝામમાં તો પૂરેપૂરું ધ્યાન આપજો, બધા બહુ સિમ્પલ છે. જો ફર્સ્ટ સમ આપણે સોલ્વ કરીએ તો આ વિડીયોમાં એક ભાગીદાર સમજ્યા? તો અહીંયા સમમાં શું કહે છે, એક ભાગીદાર પેઢીમાંથી દર મહિનાની અંતે એક સરખી રકમનો ઉપાડ કરે છે. વર્ષના અંતે કુલ વાર્ષિક ઉપાડ અહીંયા 12,000 કરેલ છે. તો જો ઉપાડ પર વાર્ષિક 12% લેખે વ્યાજ વસૂલ કરવાનું હોય તો વર્ષના અંતમાં ઉપાડ પર વ્યાજ ગણો, સમજ્યા? તો આ જે દાખલો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સ્મોલ સમ છે, 3 માર્ક્સનો સમ છે અને 3 સ્ટેપમાં પૂરો થઈ જશે. તમને નવાઈ લાગશે કે સર આટલા ઇઝી સમ પૂછાય છે અને આ બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો સમ છે. તો એના માટે બે નિયમ લખ્યા છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
સમજી ગયા? તો સૌથી પહેલા આપણે સમજી લઈએ, યાદ રાખવાના છે તમારે, જ્યારે ભાગીદાર દર મહિનાની શરૂઆતમાં ઉપાડ કરે તો ઉપાડ પર વ્યાજ 78/12 મુજબ ગણાય, અને જ્યારે ભાગીદાર દર મહિનાની અંતે ઉપાડ કરે તો ઉપાડ પર વ્યાજ 66/12 મુજબ ગણાય. તો દર મહિનાની શરૂઆતમાં, દર મહિનાની અંતે, આ બે ફિગર જે છે, સમજ્યા, જે યાદ રાખવાના છે તમારે. 78/12 કેવી રીતે આવ્યા એ પણ તમને સમજાવી દઉં, સમજ્યા? ધારો કે આપણે પાર્ટનર છીએ, હું અને તમે. હું દર મહિનાની શરૂઆતમાં મારા ઘરે ઘર ખર્ચ માટે, શરૂઆતમાં ઘર ખર્ચ માટે તો રૂપિયા તો જોઈએ બધાને, એટલે ધંધામાંથી આપણી પેઢીમાંથી હું 10,000નો રૂપિયા ઘરે લઈ જાઉં છું, સમજ્યા? દર મહિનાની શરૂઆતમાં કોઈ પણ ધંધાનો વર્ષ કે ક્યારે સ્ટાર્ટ થાય? 1 એપ્રિલે સ્ટાર્ટ થાય, સમજ્યા? 1 એપ્રિલથી સ્ટાર્ટ થાય, 1 ઓફ એપ્રિલથી સ્ટાર્ટ થાય વર્ષ, અને 31 માર્ચ સુધી કોઈ પણ બિઝનેસમાં ફાઇનાન્શિયલ યર હોય તો 1 એપ્રિલમાં મેં કેટલાનો ઉપાડ કર્યો હતો? 10,000નો. વળી 1 મેના ઉપાડીશ, 1 જૂનના ઉપાડીશ. તો આવી રીતે 1 એપ્રિલના જો હું ઉપાડું તો એના ઉપર મને વ્યાજ તો ચૂકવવું પડશે. હવે તમે યાદ રાખવાનો પોઈન્ટ રહેશે કે ઉપાડ પર વ્યાજ ભાગીદારી પેઢીને આપે. ઉપાડ પર વ્યાજ કોને આપે? ભાગીદાર પેઢીને આપે, કારણ કે પેઢી એક અલગ વ્યક્તિ છે અને ભાગીદાર પેઢી શું છે એક અલગ વ્યક્તિ છે. ભલે ભાગીદાર દ્વારા ચલાય છે પણ એનું અસ્તિત્વ એક અલગ વ્યક્તિ તરીકેનું છે, કૃત્રિમ વ્યક્તિ તરીકેનું છે. અને પેઢીમાંથી મેં દર મહિને રૂપિયા ઉપાડું તો મને પેઢીનું વ્યાજ આપવું પડે. ઉપર પર વ્યાજ ભાગીદાર માટે ખર્ચ કહેવાય અને ધંધા માટે પેઢી માટે આવક છે. વિકલ્પમાં તમને પૂછશે અને પૂછાયું છે બોર્ડની એક્ઝામમાં, આ યાદ રાખજો. ઉપાડ પર વ્યાજ ભાગીદાર પેઢીને ચૂકવે એટલે ભાગીદાર માટે ખર્ચ અને પેઢી માટે આવક. 1 એપ્રિલે હું ઉપાડ કરીશ તો આખા વર્ષમાં દર મહિને મને વ્યાજ ચૂકવવું પડશે. 1 એપ્રિલે ઉપાડ કરીશ એટલે 12 મહિનાનું મારે વ્યાજ ચૂકવવું પડશે, સમજ્યા? એપ્રિલથી કરીને માર્ચ સુધી, વળી પાછો નવા વર્ષે મહિનો ચાલુ થયો 1 મેનો, સમજ્યા? તો હું પણ 10,000નો દિવસે ઉપાડ કરીશ.
ઓકે, તો ત્યારે મારે કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 11 મહિનાનું ચૂકવવું પડશે. સમજ્યા? એવી રીતે એપ્રિલ તો આપણો પૂરો થઈ ગયો. મેથી ગણતરી કરો તો મે, જૂન, જુલાઈ એવી રીતે હું કરીશ. October, September, October, November, December ને જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ સુધી આવી રીતે હું ગણતરી કરવાનો છું. ઓકે, એટલે 10 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે મારે. હવે 12મા એપ્રિલનું મારે ચૂકવાઈ ગયું, મેનું પણ ચૂકવાઈ ગયું, તો બે વર્ષનું તો 2 મહિનાનું વ્યાજ તો ઓલરેડી ચૂકવાઈ ગયું છે. તો હવે મારે કેટલા મહિનાનું ચૂકવવું પડશે? 10 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે. સમજ્યા? કેમ કે હું દર મહિને ઉપાડ કરું છું 10,000 રૂપિયાનો ધંધામાંથી. સમજી ગયા? તો હવે હું ક્યારે ઉપાડ કરીશ? જૂન, એપ્રિલ, મે, જૂન. તો હું 1 જૂનના રોજ ઉપાડ કરીશ તો મારે કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 10 મહિનાનું ચૂકવવું પડશે. જુલાઈમાં 1 જુલાઈ હું ઉપાડ કરીશ તો મને કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 9 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે. 1 ઓગસ્ટના રોજ ઉપાડ કરીશ તો કેટલા મહિનાનું મારે વ્યાજ ચૂકવવું પડશે? 8 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે. સમજી ગયા? એવી રીતે હું 1 સપ્ટેમ્બરના રોજ વિડ્રોલ કરીશ તો મારે 7 મહિનાનું, પહેલી 7 મહિનાનું ચૂકવવું પડશે. અને ઓક્ટોબરના 6 મહિનાનું, નવેમ્બરમાં મારે 5 મહિનાનું, ડિસેમ્બરમાં મારે 4 મહિનાનું, જાન્યુઆરીમાં 3 મહિનાનું, ફેબ્રુઆરીમાં 2 મહિનાનું અને માર્ચમાં 1 મહિનાનું. સમજી ગયા? ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં માર્ચ 5 મહિના થયા અને 1 ડિસેમ્બરમાં ઉપર કરીશ તો મારે હવે તો 4 મહિનાનું ચૂકવવું પડશે. તમે જોયું ને? તો મહિનાનું 1 ઓફ જાન્યુઆરી જે અમાઉન્ટ વિથડ્રોલ કરીશ, અહીંયા તમને દેખાય સ્ક્રીન ઉપર, એના વિશે પણ એક્સપ્લેન કરું. તો મારે અમાઉન્ટ વિથડ્રોલ કરીશ તો વિથડ્રોલ એટલે કે ઉપાડ. થોડું ઇંગ્લિશ બોલીશ, ઓકે, તો તમને મજા આવશે. તો 3 મંથ બાકી છે, તો 1 ફેબ્રુઆરી હું જો ઉપાડ કરું તો મને અહીંયા ફેબ્રુઆરીને મંથ કેટલા મહિનાનું ચૂકવવું પડે? 2 મહિના, ફેબ્રુઆરી ને માર્ચ. સમજી ગયા? પછી માર્ચમાં 1 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે. તો આ બધાનો તમે સરવાળો કરશો તો 78 આવશે. એટલે અહીં આપણે 78 છેદમાં 12 લખ્યા. સમજ્યા? મહિનામાં મહિના કેટલા હોય? મહિના 12 હોય, એટલે છેદમાં 12 12 લખવાના. સમજાઈ ગયું? આ બધું તમારે માત્ર સમજવાનું છે, દાખલાનો ભાગ નથી. આ દાખલામાં ક્યાંય લખવાનું નથી, માત્ર એક્સપ્લેનેશન છે. અને જો હું દર મહિનાની અંતમાં ઉપાડ કરું તો કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 66 છેદમાં 12 અહીં કહ્યું છે. તો એ 66 છેદમાં 12 કેવી રીતે આવ્યા એ પણ તમને એક્સપ્લેન કરું. ગણતરી થશે 66 કેવી રીતે આવ્યા. ઓકે, તો પહેલાં હું 30 એપ્રિલના રોજ ઉપાડ કરું, મેં રૂપિયાની ઉપાડ્યા ધંધામાંથી, તો હું ઘરે લઈ ગયો. ઓકે, તો 30 એપ્રિલ મહિનો તો પૂરો થઈ ગયો, એનો તો વ્યાજ નહીં ભરવું પડે, સમજ્યા? તો છેલ્લી તારીખે એક દિવસનું વ્યાજ ગણતરી ન થાય, સમજ્યા? 30 એપ્રિલ તો પૂરો થઈ ગયો, તો એક મહિનાનું વ્યાજની ગણતરી ન થાય લાસ્ટ યરમાં અંતમાં, સમજ્યા તમે? એપ્રિલ તો પૂરો થઈ ગયો, બાકી કેટલા મહિનાનું મારે વ્યાજ ચૂકવવું પડશે? 11 મહિનાનું બચ્યા છે, તો મારે 11 મહિનાનું વ્યાજ પેઢીને જ ચૂકવવું પડશે. એવી જ રીતે ફરીથી મેં મહિનામાં 31 મેના આવશે, તો 11 મહિનામાં કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 11 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે. પછી મેના રોજ વિથડ્રોલ કર્યું તો કેટલાનું વ્યાજ ચૂકવવું પડશે? 10 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે, સમજ્યા? એવી રીતે હું 30 જૂનના મેં રૂપિયાની ઉપાડ્યા તો મારે 9 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે, સમજ્યા? એવી રીતે હું અહીંયા જુલાઈમાં ઉપાડ કરું તો મારે કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 8 મહિનાનું. 31 ઓગસ્ટના દિવસે ઉપાડીશ તો મારે કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 7 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે. 30 ઓગસ્ટના જો ઉપાડ કરીશ તો મારે કેટલા મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે? 6 મહિનાનું. અને 30 ઓક્ટોબરના રૂપિયા ઉપાડીશ તો મારે 5 મહિનાનું વ્યાજ ચૂકવવું પડશે. 30 નવેમ્બરના દિવસે, એક મિનિટ રહેજો, 30 નવેમ્બરમાં જો હું રૂપિયાનો ઉપાડ કરીશ તો ધંધામાંથી ઘરે લઈ જઈશ, સમજ્યા? તો મારે 4 મહિનાનું, ડિસેમ્બરમાં 3 મહિનાનું, જાન્યુઆરીમાં 2 મહિનાનું અને ફેબ્રુઆરીમાં 1 મહિનાનું. એટલે અહીંયા ટોટલ મારીશું, સમજ્યા? ફેબ્રુઆરીમાં જો વાત કરીએ તો મહિના 28મી ફેબ્રુઆરી, ફેબ્રુઆરીમાં 28 દિવસ હોય, ખ્યાલ છે તમને છે ને? લીપ વર્ષ હોય તો 29 વર્ષ હોય, લીપ વર્ષ ન હોય તો 28 દિવસ હોય અને લીપ વર્ષ હોય તો 29 દિવસ હોય. તો માત્ર માર્ચ મહિનામાં એક મહિનાનો જ વ્યાજ મારે ચૂકવવું પડશે, સમજી ગયા? તો 31 માર્ચમાં હું ઉપાડ કરું તો પછી મારે વ્યાજ ચૂકવવું પડે નહીં. 31 માર્ચનો તો વર્ષ પૂરો થઈ જાય, સમજ્યા? એક દિવસનું વ્યાજ ગણાય નહીં. હવે આ બધાનો ટોટલ કરશો તો જવાબ આપણને કેટલો મળશે? 66.
સમજ્યા? 66. ઓકે, તો પ્રમાણે જ્યારે કોઈ ભાગીદાર દર મહિનાની અંતે ઉપાડ કરે તો ઉપાડ પર વ્યાજ 66 છેદમાં 12 મુજબ ગણાય અને જો શરૂઆતમાં કરે તો 78 છેદમાં 12 ગણાય. સમજી ગયા? એટલે તમે આવી રીતે ટોટલ મારશો અંતનું 11 મહિના જે ટોટલ મારીએ એટલે 66 આવશે અને મહિના કેટલા આવશે? 12, એટલે 66 છેદમાં 12. સમજ્યા? નંબર તમારે યાદ રાખવાના છે, આ બધું યાદ રાખવાની જરૂર નથી. સમજ્યા? નંબર જ યાદ રાખવાના છે. 78 છેદમાં 12 અને 66 છેદમાં 12 જ તમારે યાદ રાખવાના છે. આજે મેં અહીંયા તમને એક્સપ્લેન કર્યું એ તમારે યાદ રાખવાનું નથી, એ દાખલાનો ભાગ નથી. સમજ્યા? સમમાં ક્યાંય બતાવવાનું નથી તમારે આને. ઓકે, તો આપણે હવે સમ સોલ્વ કરીએ. જો બહુ ઇન્ટરેસ્ટિંગ સમ એકવાર રીડ કરી લઈએ. એક ભાગીદાર પેઢીમાંથી દર મહિનાની અંતમાં ઉપાડ કરે તો ગણતરી કેવી રીતે થશે? સમજી ગયા? તો પેલા સમને પેલા વાંચી લઈએ. તો એક ભાગીદાર પેઢીમાં દર મહિનાની અંતે એક સરખી રકમનો ઉપાડ કરે છે, તો જો ઉપાડ પર વાર્ષિક 12% લેખે વ્યાજ વસૂલ કરવાનું હોય તો કુલ વાર્ષિક ઉપાડ 12% છે, તો વર્ષના અંતમાં ઉપાડ પર વ્યાજ ગણો. સમજી ગયા તમે? તો અહીંયા આપણને વાર્ષિક ઉપાડ આપેલું છે. પેલા અહીંયા નજર રાખો કે વાર્ષિક ઉપાડ આપેલું છે, તો વાર્ષિક ઉપાડને આપણે પેલા માસિક ઉપાડમાં ફેરવવું પડશે. ઠીક છે? તો એનું સૂત્ર શું છે? માસિક ઉપાડ બરાબર વાર્ષિક ઉપાડ ભાગ્યા 12. બરાબર. વાર્ષિક ઉપાડ કેટલો છે? 12,000 ભાગ્યા છેદમાં કેટલા છે? 12. અહીંયા નીચે 12 કેમ આવ્યા? કેમ કે મહિના કેટલા હોય? 12 હોય, એટલે 12 મહિના. સમજ્યા? 12,000 ભાગ્યા 12 કરશું તો કેટલો મળશે આન્સર? 1000, 1000 રૂપિયા. સમજ્યા? તો આ આપણને કેટલું મળ્યું? એક મહિનાનું વ્યાજ મળ્યું. તો 12 મહિનાના કેટલું વ્યાજ થયું? 12,000 રૂપિયા. જે અહીંયા વાર્ષિક ઉપર તમને બતાવ્યું છે. સમજ્યા? તો હવે આગળ જોઈએ. આખો સમ ગણીશું આપણે. ઉપાડ પર વાર્ષિક 12% લેખે વ્યાજ વસૂલ કરવાનું હોય, અહીંયા આપણે કીધું છે. સમજ્યા? તો વર્ષમાં અંતમાં ઉપાડ પર વ્યાજ ગણો અને ઉપાડ પર વ્યાજનું સૂત્ર આપણે અહીંયા બહુ સહેલું છે. તમે નાના ધોરણમાં ભણ્યા હશો, અગાઉ તમે શીખ્યા હશો. સૂત્ર કેવું છે? ઉપાડ પર વ્યાજનું સૂત્ર છે આઈ બરાબર, આઈ એટલે ઇન્ટરેસ્ટ, ઇન્ટરેસ્ટ એટલે વ્યાજ, પીઆરએન છેદમાં 100. સમજ્યા? આઈ બરાબર પીઆરએન છેદમાં 100. યાદ છે ને આ સૂત્ર? શીખ્યા છો ને? પી નો અર્થ શું થશે? પી એટલે મુદ્દલ. જેટલા રૂપિયાનો ઉપાડ કર્યો છે એ એક પોઈન્ટ એ છે. સમજ્યા? જેટલા રૂપિયાનો ઉપાડ કર્યો છે એ બતાવે છે. કેટલાનો ઉપાડ કર્યો છે અહીંયા?
1000 રૂપિયાનો. અહીંયા આપણે શોધે ને 1000 રૂપિયા, તો અહીંયા આવશે પી ની જગ્યાએ કેટલા આવશે? 1000. આર એટલે રેટ, રેટ એટલે દર, ટકાવારી કેટલી આપેલી છે? 12%, તો ગુણ્યા 12. ટકામાં સાથે નહીં લખવાનું, કેમ કે અહીંયા બધા જે PRN છે તેની સાથે ગુણાકારનો સંબંધ છે, સમજી ગયા? એટલે આર એટલે રેટ, રેટ એટલે ટકાવારી કેટલી છે? 12. હવે એન ગુણા એન, આર અને એન વચ્ચે ગુણાકારનો સંબંધ છે, તો એન ની જગ્યાએ કેટલા છે? એન એટલે આપણે શોધવાનું છે નંબર ઓફ યર. અહીંયા 66 કેવી રીતે આવ્યા? કેમ કે આપણે અંતમાં ઉપાડ કરી છે. જ્યારે કોઈ ભાગીદાર ઉપાડ પર વ્યાજ અંતમાં કરતો હોય ને તો 66 છેદમાં 12 વડે ભાગવામાં આવે છે, સમજ્યા? હવે PRN મળી ગયું, ભાગ્યા 100ની જગ્યાએ 100, નીચે છેદમાં 6 છે, ગુણ્યા 66 છેદમાં 12 એટલે 12 મૂકી દઈએ. હવે કટ ઓફ કરી નાખીએ, 12 12 ઉડી જાય. હવે ઉડતું હોય તો ઉડાડી દેવાનું આપણે, 0 0 2 ઉડશે, સમજ્યા? બરાબરની નીચે બરાબર, વધ્યા કેટલા? 66 ગુણ્યા 10 એટલે કેટલો જવાબ મળશે આપણને? 660. ઉપાડ પર વ્યાજ આપણને મળ્યો, સાથે આપણા 3 માર્ક્સ પણ મળી ગયા. કેટલો ઇઝી સમ, બસ આવા સમ છે. ફર્સ્ટ ચેપ્ટરમાં 3 માર્ક્સનો સમ બોર્ડની એક્ઝામમાં પૂછાશે, ફર્સ્ટ એક્ઝામમાં પણ કદાચ 2 સમ પૂછાશે, તો પૂરા માર્ક્સ તમને મળશે. હજુ એક એક્સ્ટ્રા સમ હું મારી રીતે સોલ્વ કરાવું છું, એટલે પૂરેપૂરી પ્રેક્ટિસ થઈ જાય. ચલો તો એક એક્સ્ટ્રા સમ તરફ આપણે જઈએ. આ એક એક્સ્ટ્રા સમ ટેક્સ્ટબુકમાં આ સમ નથી, અને વિડીયો કરી નાખો પોઝ અને જાતે સોલ્વ કરો. અત્યારે પહેલા દિવસથી જ જાતે સોલ્વ કરવાની પ્રેક્ટિસ કરો. મને તમારા પર વિશ્વાસ છે, તમે કરી શકો છો. ઓકે, શું છે રકમ જુઓ. એ અને બી એક ભાગીદારી પેઢી છે, ભાગીદાર છે. એ દર મહિનાની પહેલી તારીખે 800નો ઉપાડ કરે છે, જ્યારે બી દર મહિનાની છેલ્લી તારીખે 800નો ઉપાડ કરે છે. 12% લેખે બંનેના વ્યાજનો તફાવત શોધો. અહીં બે ભાગીદારો છે, એ અને બી. બંનેનો ઉપાડ પર વ્યાજ આપણે અલગ અલગ શોધશું. બંનેનો ઉપાડ અલગ અલગ આપ્યો છે. એ છે એ શરૂઆતમાં ઉપાડ કરે છે અને બી એ અંતમાં કરે છે, એટલે આપણે અલગ અલગ ગણતરી કરવી પડશે. સમજી ગયા? તો પણ આપણે અહીંયા લખી લઈએ. તો ઉપાડ પર વ્યાજ લખીએ, એની ગણતરી કરીએ પહેલા, એના ઉપાડ પર વ્યાજની ગણતરી. તો એ સૂત્ર શું છે ઉપાડનું? આઈ બરાબર PRN છેદમાં 100. આપણે એની ગણતરી કરવાની છે પહેલા, સમજ્યા? બરાબર નીચે બરાબર. પી કેટલા છે? પી એટલે કેટલો ઉપાડ છે, પી એટલે પ્રિન્સિપલ. ઉપાડ કેટલો છે અહીંયા?
800 રૂપિયા. તો પીની જગ્યાએ આપણે કેટલા લખશું? 800 ગુણ્યા આર એટલે કેટલો છે? રેટ. રેટ એટલે ટકાવારી કેટલી આપેલી છે? 12. 12 ગુણ્યા એન કેટલો છે? એટલે એન મતલબ કે નંબર ઓફ યર. એ ઉપાડ ક્યારે કરે છે? અહીંયા આપણે કીધું છે પહેલી તારીખે ઉપાડ કરે છે. પહેલી તારીખે એટલે કે શરૂઆતમાં, સમજ્યા? તો શરૂઆતમાં જ્યારે ભાગીદાર કોઈ ઉપાડ કરે તો કેટલો, કેવી રીતે ગણતરી કરવાની? 78 છેદમાં 12થી ગણતરી કરવાની, અને અંતમાં કરે તો 66 છેદમાં 12. એટલે એન એટલે અહીંયા શરૂઆતમાં કરે છે એટલે અહીંયા આવશે કેટલા? ગુણ્યા 78 આવશે, ભાગ્યા છેદમાં 100ના 100 હતા એ અમને આમ ગુણ્યા 78 છેદમાં 12 આવે એટલે છેદમાં હવે કેટલા રહ્યા બાકી? 12 રહ્યા, 12. હવે અહીંયા જે ઉડતું હોય, સમજી ગયા, કટ થતું હોય તો આપણે કટ કરવાનું છે. 100માંથી 100ના પાછળના એક 100ની એકની પાછળ જે 100ની બે મીંડા જે છે 0 કટ થઈ જશે, અને 800માં પાછળ જે મીંડા છે એ કટ થઈ જશે. 12 12 પણ કટ થાય છે અહીંયા. જવાબ કેટલો મળશે? 78 ગુણ્યા 8 કરીશું તો આપણને આન્સર કેટલો મળશે? 624. સોરી, સમજી ગયા? આ બીનો ઉપર પણ વ્યાજ શોધી લઈએ. સેમ સૂત્ર લગાવવાનું છે, આઈ બરાબર પીઆરએન છેદમાં 100. સમજી ગયા? બરાબરની નીચે બરાબર, પી કેટલો મળે? પી કેટલો આપ્યો છે? બંનેમાં સમાન આપ્યો છે. કેટલો ઉપાડ કરે છે? બી દર મહિનાની છેલ્લી તારીખે 800 નો ઉપાડ કરે છે, એટલે પી એટલે ઉપાડની સંખ્યા લખવાની 800 ગુણ્યા આર એટલે રેટ, બંનેની ટકાવારી સરખી છે 12%, એટલે 12 ગુણ્યા એન એટલે કેટલા, ક્યારે ઉપાડ કરે છે? દર મહિનાની અંતે, એટલે છેલ્લી તારીખે ઉપાડ કરે છે અહીં લખ્યું છે. તો અંતમાં ઉપાડ કરે તો કેવી રીતે ગણતરી કરવાની? 66 છેદમાં 12 એટલે ગુણ્યા 66 ભાગ્યા 100 ગુણ્યા 12. સમજી ગયા? જે અહીંયા કટ થતું એ કટ કરવાનું છે, સમજ્યા? 12 12 અહીંયા કટ થઈ જશે. 66 ગુણ્યા 8 કરશું તો કેટલો જવાબ આન્સર મળશે આપણને? 528. સમજી ગયા? હવે આપણે શોધવાનું છે બંનેના વ્યાજનો તફાવત. અહીંયા આપણને શું કહ્યું છે? બંનેના વ્યાજનો તફાવત શોધો. તો બંનેના વ્યાજનો તફાવત શોધવાનો એટલે કયું? પેલો એનો ઉપાડ માઇનસ બીનો ઉપાડ. એનો ઉપાડ કેટલો છે? 624 માઇનસ બીનો ઉપાડ કેટલો આપ્યો છે આપણને? 528. તો એના ઉપાડમાંથી બીનો ઉપાડ આપણે બાદ કરી દઈશું, આ આન્સર કેટલો મળશે? 96. સમજી ગયા તમે? બધું સમજાય છે ને? ઓકે.
તો સમ આપણો અહીંયા ઓવર થયો છે, પૂરો થયો છે, સોરી. તો 3 માર્ક્સ તમને મળી ગયા. થઈ જાય ને આવા સમ, ભલે ને ચોપડીની બહારનો સમ હોય પણ સમમાં કંઈ નથી. આવી રીતે ટ્વિસ્ટ કરીને પણ તમને પૂછશે, એક્ઝામમાં તમને આવડી જશે. તમને પણ કોન્ફિડન્ટ જોઈશે, તમને પણ કોન્ફિડન્ટ જોઈશે. સ્ટાર્ટિંગથી જ તમે પૂરેપૂરું ધ્યાન આપશો તો બધું આવડી જશે. હવે હોમવર્કનો ટાઈમ, હોમવર્કમાં તમારે ઉદાહરણ 1 કરવાનું છે. ટેક્સ્ટબુકમાં પણ ઉદાહરણ 1 બહુ સિમ્પલ છે, જે થઈ જશે તમારાથી, એ પણ સોલ્વ કરો અને કોમેન્ટ કરો કે સર અમે ઉદાહરણ 1 પણ કર્યો, આ એક્સ્ટ્રા સમ પણ તમારાથી પહેલાં સોલ્વ કર્યો. અને વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયો સાથે, નેક્સ્ટ સમ સાથે. Thank you.